છેલ્લા કેટલાક દિવસોમાં પાટણ સહિત ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે પાટણ શહેર સહિત સમગ્ર પંથકમાં મુશળધાર વરસેલા વરસાદને કારણે ખેડૂતોના પાકને થયેલા નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી પાટણ સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. પાટણ સાંસદ દ્વારા મુખ્યમંત્રીને લખેલ પત્રમાં જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી ગુજરાત સરકારનો અભિગમ હંમેશા ખેડૂતલક્ષી રહ્યો છે. રાજ્યના ખેડૂતો પર આવેલી કુદરતી આપદા સમયે કેન્દ્ર અને રાજ્ય સરકાર હરહંમેશ ખેડૂતોની પડખે અડીખમ ઊભી છે. ત્યારે પાટણ લોકસભા સંસદીય મત વિસ્તારમાં આવતા પાટણ, ચાણસ્મા, રાધનપુર, કાંકરેજ, સિદ્ધપુર, ખેરાલુ અને વડગામ વિધાનસભામાં આવતા તાલુકામાં વરસેલા અનરાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બગાયતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. તો આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનીમાં રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે સર્વે કરી ઝડપભેર સહાય મંજૂર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.